પંચમહાલના હાલોલના વાઘવાણી ગામે ગુરુવારે થયેલી મારામારીમાં ગંભીર ઇજાગ્રસ્તનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. મૃતકના પરિવારજનો દ્વારા હત્યાના આક્ષેપો વચ્ચે Halol રૂરલ પોલીસ એ એડી નોંધી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી વધુ તપાસ હાથ ધરી. મળતી માહિતી અનુસાર વાઘવાણી ગામે રહેતા દિલીપ પરમાર પોતાના ઘરમાં એકલા હતા, ત્યારે તેમના ફળિયાના રહીશ પ્રવીણ પરમાર અને તેના પુત્ર અલ્પેશ પરમાર અને ભૂખી ગામના અલ્પેશ નામના ત્રણેય શખ્સોએ ઘરમાં ઘૂસી લોખંડની પાઇપો સાથે હુમલો કર્યો. મારામારી દરમિયાન દિલીપસિંહ પરમાર અને પ્રવીણસિંહ પરમાર ઇજાગ્રસ્ત થયા, જેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા, જ્યાં દિલીપસિંહને હાલોલના ખાનગી દવાખાને વધુ સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે Halol સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા, જ્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. મૃતકના પરિવારજનોના નિવેદનના આધારે આગળની તપાસ હાથ ધરવામાં આવી.
ત્રણ ઈસમો હતા, તે લોખંડના સળિયા અને પાઇપ હતી, મારા પપ્પાને માર્યા હતા. લોખંડના એટલે બરડા પર હાથ પર ઘા કર્યા હતા અને હાથના હાથથી બી માર્યા હતા છાતી પર. ત્યાર પછી અમે દવાખાને Halol લઈને આવ્યા. ડૉક્ટર સુનિલ શાહ દવાખાનું છે ત્યાં, ત્યાંથી ઇસીજી કર્યું. ત્યારે ત્યાંથી પછી એવું કીધું અમે કેર હોસ્પિટલમાં લઈ જાઓ. કેર હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાં પછી એવું કીધું કે તમારે બીજે સારવાર કરવી હોય તો લઈ જાઓ. અમે એકસો આઠને કોલ કર્યો રિધમ હોસ્પિટલમાં લઈ જવા માટે, તો ત્યાંથી એમ્બ્યુલન્સ આવી, તો એના કર્મચારી, એમ્બ્યુલન્સના કર્મચારીએ એવું કીધું પહેલાં રેફરલ હોસ્પિટલમાં આપણે એક એ કરી લઈએ, એમ ચેક કરી લઈએ, પછી લઈ જઈએ. તો અહીંયા આગળ આવ્યા તો એક મેડમે ચેક કર્યું, તો એમાં પછી ડેથ ડિક્લેર કરી દીધા. ભગવાન જ ગામમાં હતા પ્રવીણસિંહ ઉદયસિંહ, તેમનો છોકરો અલ્પેશસિંહ પ્રવીણસિંહ અને અલ્પેશસિંહ પ્રવીણસિંહનો સાળો, એ ત્રણ લોખંડના સળિયા અને પાઇપ લઈને આવ્યા હતા અને મારા પપ્પાને ગાળાગાળી કરતા હતા અને એમની વાઈફ, અલ્પેશ વાઈફ છે તે ખરાબ નજર નાખતી હતી મારા પપ્પા પર.